અતિભારે વરસાદના કારણે બનાસકાંઠા, પાટણ અને કચ્છમાં ભારે તારાજી સર્જાઈ છે, ત્યારે સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવવા રાજ્યના મુખ્યમંત્રી બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે પહોંચ્યા હતા. સુઈગામ, થરાદ અને વાવના વધુ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત દરમિયાન લોકોના હાલચાલ પૂછવા સાથે અધિકારીઓ અને સ્થાનિક નેતાઓ પાસેથી સંપૂર્ણ વિગતો મેળવી હતી. બનાસકાંઠા પહોંચેલા મુખ્યમંત્રી સાથે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને બળવંતસિંહ રાજપૂત સાથે સ્થાનિક ધારાસભ્યો અને આગેવાનો ઉપરાંત ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા. સુઈગામના વરસાદી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત બાદ ગુરુવારે મોડી સાંજે થરાદના નાગલા ગામે પહોંચ્યા હતા. અહીં તેમણે ગામના લોકો સાથે સંવાદ કરીને દર વર્ષે વરસાદના કારણે પાણીના કાયમી નિકાલ માટે શું કરી શકાય તે બાબતે ચર્ચા કરી હતી. સાથે જ સ્થાનિક લોકો સાથે ચર્ચા કરી અને લોકોને સ્થળાંતર કરી જ્યાં રખાયા હતા ત્યાં પણ મુલાકાત કરી સંપૂર્ણ પરિસ્થિતિ જાણવાની કોશિશ કરી હતી. સાથે જ વધુ પ્રભાવિત એવા માડકા ગામની પણ મુલાકાત લીધી, જ્યાં વ્યાપક નુકસાન સાથે અનેક પશુઓના પણ મોત થયા છે.